હે મારી માં, મને માફ કરજો. હું રોજ તમારું બહાનું કાઢીને વિશાલને મળવા આવું છું, પણ માં, હું શું કરું? મારા અને વિશાલના પપ્પાની બહુ ખતરનાક દુશ્મની છે, એટલે મારે ધ્યાન રાખવું પડે છે. અને માં, આજે હું તમને દિલથી એક પ્રાર્થના કરું છું કે એમની દુશ્મની સમાધાન થઈ જાય અને એ અમારો પ્રેમ સ્વીકારી લે. પ્લીઝ મારી માં, આટલી દુઆ સાંભળજો.
બે આ આજકાલ ઇન્સ્ટા ખોલ્યું નથી ને ગુલાબી સાડી ગુલાબી સાડી, અને એમાંય અમુક છોકરીઓને જોઈને તો એવું લાગે છે કે ના ભેંસવાળામાંથી ભેંસ છૂટીને આવી હોય. પણ એ લોકોને તો એ બધું જ જોવાનું જ નહીં, બસ ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલે બનાવી દેવાનું આડેધડ. પણ આપણને આ બધા કરતાં ઇન્ટરેસ્ટ આવા સોંગમાં પડે. સાંભળો ત્યારે.
પાતળી કમર હરણી જેવી ચાલ રે, કે મેના રાણી મનમાં વસી રે. અરે પાતળી કમર હરણી જેવી ચાલ રે, કે મેના રાણી મનમાં વસી રે.
तू आती है सीने में जब जब सांसें भरता हूँ, तेरे दिल की गलियों से मैं हर रोज गुजरता हूँ।
કેમ આજે આટલો બધો ખુશ દેખાય છે?
અરે ગાંડી, તું મળવા આવે તો ખુશ જ હોઉં ને, કંઈ ઉદાસ થોડી રહું.
મને મળવાથી આટલી બધી ખુશી મળતી હોય તો લગ્ન જ કરી લે ને.
હા, કર તારા પપ્પાને વાત, જો એ માની જતા હોય તો કાલે જ આવી જાઉં જાન લઈને.
ના, પહેલાં તું તારા પપ્પાને કે, પછી હું કહીશ.
જો બકા, એક ટાઈમે હું કંઈ પણ કરીને મારા પપ્પાને તો હું મનાવી લઈશ, પણ મને નથી લાગતું કે તારો બાપ સૂર્યો માને.
એ સૂર્ય કોને કહે છે? ગમે તેમ એ મારા પપ્પા છે. હં.
હા હા, હવે છોડે એ બધી વાત, અને તું મને પહેલાં એમ કે કે તારા પપ્પાને ખબર પડી કે તું મને પ્રેમ કરે છે?
ના, અને તારા પપ્પાને?
ના યાર, એમને પણ ખબર નથી.
તો હવે આપણે શું કરશું? એમને કહેવું તો પડશે જ ને, નહીં તો આપણે લગ્ન કેવી રીતે કરશું?
હા, એ તો છે. અને હા ફાલ્ગુની, મારી જોડે આનો એક રસ્તો જ છે.
હા બોલ, શું છે?
જો ફાલ્ગુની, આમ આપણે એકલા એકલા તો ઘરે વાત નથી કરી શકતા. તું કાલે કંઈ પણ કરીને તારા પપ્પાને આ મેદાનમાં લેતા આય અને હું પણ મારા પપ્પાને ત્યાં લઈને આવું અને એ બંનેને સામસામું ઊભા રાખીને આપણે બધું જ કહી દઈએ અને પ્રેમથી સમજાવશું કે તમારી દુશ્મની સમાધાન કરી દો અને અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ, તો પ્લીઝ અમારો સંબંધ સ્વીકારી લો.
વાત તો તારી રાઈટ છે, પણ આમાં થોડો રિસ્ક પણ છે. પણ કંઈ વાંધો નથી, આમ રોજ ડરી ડરીને મળવું એના કરતાં એકવાર ફેંસલો જ કરી લેવાય. હું રાજી છું.
સારું તો ચલ, હું ઘરે જઈને મારા પપ્પાને કહું કાલે અહીંયા આવવાનું, તું પણ કહી દેજે.
હા સારું, ચલ કાલે મળીશું.
અરે દીકરી, આવી ગઈ મંદિરે જઈને?
હા પપ્પા, આજે મારે તમને એક વાત કહેવી છે.
હા હા બોલ, શું વાત કેવી છે?
તમે મારી સાથે આપણા ગામના બગીચામાં આવજો, તમારું એક કામ છે.
શું? પણ એવું તે શું કામ છે?
છે હવે તમને ત્યાં આવશો એટલે કહીશ. બોલો, આવશો ને?
હા સારું, આવીશ. બસ જા હવે અંદર.
પપ્પા,
અરે દીકરા, તું શું લેવા એકલો એકલો ફરે છે? તને ખબર તો છે કે ગામમાં આપણા ઘણા બધા દુશ્મનો છે. હવે પણ તારે ક્યાંય પણ જવું હોય ને તો આપણા માણસોને સાથે લઈને જાજે, ઓકે?
તમે હવે લોકો જોડે દુશ્મની કરી છે તો દુશ્મન તો રહેવાના જ ને. અને હું મારા પર્સનલ ફ્રેન્ડોને મળવા જતો હોઉં છું તો ત્યાં ક્યાં આ લોકોને સાથે લઈ જાઉં? અને એ બધું તમે છોડો, કાલે તમે મારી સાથે આવજો આપણા ગામના બગીચામાં, ત્યાં તમારું એક કામ છે.
ઓહો, મારા દીકરાને મારું શું કામ પડ્યું? સારું, કાંઈ વાંધો નહીં, હું આવીશ.
ઓકે, સવારે વહેલા જ તૈયાર થઈ જજો.
સાંભળો, એ કાલે ગામના બગીચે જવાનું છે, એટલે તૈયારીમાં રહેજો. ત્યાં પેલો સૂર્યો બુર્યો ભટકાઈ ના જાય.
બોલ દીકરી, શું કામ હતું મારું?
બેસો ઘડી, થોડી વારમાં કહું.
અરે આ અહીંયા દીકરા, તું મને બગીચામાં લઈ જવાનો છે, પણ ત્યાં મારો દુશ્મન બેઠો છે.
હા, આપણે એમના જોડે જ જવાનું છે.
શું? પણ કેમ?
તમે ચાલો તો ખરી, પછી કહું.
એ સાંભળો, તમે લોકો તૈયારીમાં રહેજો.
મુકેશ સિંહ, તું અહીંયા?
હા પપ્પા, આપણે એમને જ મળવા આવ્યા છીએ.
તું મને આને મળવા લાવી છે, પણ કેમ?
એ બધું હું કહું તમને. જો તમારી શું દુશ્મની છે શું નહીં એ તો આજ સુધી મને પણ ખબર નથી કે ના તમારી દીકરીને, પણ આજે આપણે એ દુશ્મનીનું સમાધાન કરવાનું છે. જો પપ્પા અને સૂર્યાભાઈ, હું અને તમારી દીકરી એકબીજાને બહુ જ પ્રેમ કરીએ છીએ. તો આજે હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી દુશ્મનીને રિશ્તેદારીમાં બદલી નાખો.
દીકરા, તું ગામની કોઈ પણ છોકરી જોડે લગ્ન કરવાનું કહીશ તો હું રાજી ખુશીથી તારા લગ્ન એની સાથે કરાવી દઈશ, પણ આ હરામની દીકરી સાથે તો ક્યારે નહીં.
એ મુકેશ સિંહ, મોં સંભાળીને વાત કર અને ચૂપચાપ તારા દીકરાને લઈને અહીંથી જતો રહે, નહીં તો ટુકડા ટુકડા કરી નાખીશ.
તું મારા ટુકડા કરીશ એમ તો હું જોઈ લઈશ. એ તૂટી પડો.
આઈ જાવ. એ
અરે પપ્પા, આ શું કરો છો? રહેવા દો.
પપ્પા, કહું છું રહેવા દો.
અબે હટ.
વિશાલ, મેં તને કીધું તું ને, આમાં બહુ મોટી રિસ્ક છે.
હા, અને આ બધું જોઈને હવે મને નથી લાગતું કે આ પ્રેમની વેરી દુનિયા આપણા પ્રેમને સમજે. હવે તો આનો એક જ રસ્તો છે, તું કાલે કંઈ પણ કરીને મને નદીએ મળવા આવજે, આપણે ત્યાંથી ભાગી જઈશું.
હવે તો એ જ કરવું પડશે, ત્યારે જ આ લોકોને ખબર પડશે. પણ અત્યારે આ લોકોને રોકશું કઈ રીતે?
એ આઈડિયા છે મારી જોડે. હું મારા ફોનમાં પોલીસનું હોર્ન વગાડું તો એ સાંભળીને આ લોકો ભાગવાનું કરશે. તો તું તારા પપ્પા જોડે ભાગી જજે અને હું મારા પપ્પા જોડે. પછી કાલે આપણે બંને.
હા, હું કાલે કંઈ પણ કરીને આવી જઈશ.
ચલ એ જતી રે અંદર. આજ પછી એ હરામીનું નામ ના લેતી. જો આજે પોલીસ ના આવી હોત ને તો પેલા મુકેશસિંહને જીવતો ના મૂકોત.
બચી ગયો એ સૂર્યો પોલીસના કારણે, નહીં તો આજે એને ત્યાં જ પૂરો કરી નાખોત. પણ હવે બીજો મોકો મળવા દે, તું તો ગયો. અને સાંભળ દીકરા, તું એ છોકરી સાથે લગ્ન કરવાના સપના છોડી દે, કેમ કે આ જન્મમાં તો એ મુમકિન નહીં, ના મુમકિન છે, સમજો?
હમ હમ તમે આ જન્મની વાત કરો છો, એની સાથે હું લગ્ન આજે જ કરીશ. પછી તમારે જે થાય એ કરી લેજો. ખાલી હવે પડવા દો સવાર, પછી જુઓ અમે કેવા થઈ જઈએ ફરાર.
હાય લે, પપ્પા બહાર જતા રહ્યા. હે મારી માં, મારા પપ્પા માટે આ ચિઠ્ઠી મૂકીને જાઉં છું. પ્લીઝ આ ચિઠ્ઠીને વાંચીને એ સમજાઈ જાય અને એમની દુશ્મની ભૂલી જાય.
બંધ આંખો પણ ના ભૂલાવી શકે, તારો ચહેરો છે એવો મજાનો. ના મહારાજા કોઈ ખરીદી શકે, તું એવો છે કિંમતી ખજાનો.
અરે આવી ગઈ તું? ચાલ માતાજીની સાક્ષીમાં લગ્ન કરીને અહીંયાથી થઈ જઈએ ફરાર.
હા સારું, ચલ હવે જલ્દી ફટાફટ, કોઈ આવે એના પહેલાં.
અરે આ ફાલ્ગુની ક્યાં જતી રહી?
પપ્પા, મને માફ કરી દેજો, મારે આ પગલું નહોતું ભરવું. હું અને વિશાલ એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ અને અમે તમારું સારું જ વાંચતા હતા. અમારા લગ્નથી તમારી દુશ્મની મટી જાય એટલે આજે હું વિશાલ સાથે લગ્ન કરું છું. અને પ્લીઝ પપ્પા, હું તમને વિનંતી કરું છું કે તમારી દુશ્મની ભૂલી જજો અને અમને હવે શાંતિથી જીવવા દેજો.
દુશ્મની તો મો આજે નહીં ભૂલો કે કાલે પણ નહીં ભૂલો. અને તું આજે બહુ મોટી ભૂલ કરી નાખી છે. હવે હું એ છોકરાને ટુકડે ટુકડા કરી નાખીશ. ચાલો એ મારી સાથે.
એ મારી માં, અમારે આવું પગલું ક્યારે નહોતું ભરવું, પણ ગઈકાલે તમે જ જોઈ લીધું ને આનું પરિણામ. તો માં, આજે હું તમારી સાક્ષીમાં આને મારી પત્નીના રૂપમાં સ્વીકારું છું.
દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
વિશાલ, પપ્પા આવી ગયા, ભાગ ફટાફટ અહીંયાથી.
એ પકડો આ બેનને.
વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, સદીઓથી વેરી પ્રેમની આ દુનિયા, વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, સદીઓથી વેરી પ્રેમની આ દુનિયા. પ્રેમ કરનારને સદા નડે છે, પ્રેમ કરનારના સામે પડે છે. કોણ જાણે શું ચાહે આ દુનિયા, કોણ જાણે શું ચાહે આ દુનિયા. વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, સદીઓથી વેરી પ્રેમની આ દુનિયા.
હેલો મુકેશભાઈ, હું વિશાલનો ભાઈબંધ રાહુલ બોલું છું.
હા બોલ રાહુલ.
મુકેશભાઈ, પેલો સૂર્યો અને એના માણસો વિશાલની પાછળ તલવાર લઈને પડ્યા છે.
શું? એ કઈ બાજુ છે?
નદી બાજુ ગયા છે.
જાઓ એ જઈને લેતા આવો વિશાલને આ બાજુ.
જાઓ એ ફાલ્ગુનીને લેતા આવો.
વિશાલ હવે પગલું પણ આગળ ભરવું નથી. બતાવી દે આ લોકોને આપણા પ્રેમની તાકાત.
દુનિયાની સામે તો લડી રે લેવાનો, દુનિયાની સામે તો લડી રે લેવાનો. ભલે ને મોત પછી આપે આ દુનિયા, ભલે ને મોત પછી આપે આ દુનિયા, વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, સદીઓથી વેરી પ્રેમની આ દુનિયા.
દીકરા,
દીકરી.
આ તે શું કરી નાખ્યું? વિશાલ, વિશાલ, વિશાલ.
ફાલ્ગુની, આંખો ખોલ તારી બેટા, આંખો ખોલ તારી.
રહેવા દો હવે, ખોટે ખોટું રડશો નહીં. અમે બંનેને તમને ઘણા સમજાવ્યા કે કરી નાખો સમાધાન, પણ તમે અમારી એક વાત ના માન્યા, તો હવે પછતાવાનો શું ફાયદો? પણ આજે જતાં જતાં તમને એક વાત કહેતો જાઉં છું કે જિંદગીમાં ક્યારેય સાચા પ્રેમીઓને અલગ કરવાનું ક્યારેય ના વિચારશો, કેમ કે એ મરવાનું પસંદ કરશે પણ જુદા પડવાનું નહીં. આ તો પ્રેમ છે સાહેબ, આજ સુધી ના કોઈથી ડર્યો છે કે ના ડરશે, પછી ભલે એ બે મોત મરશે.
દીકરા.
ફૂલ બનીને ખીલે પ્રીત પ્યારી, રાખ બનીને ઉડે ભલે રે અમારી. ઓ ભલે રે અમારી.